Brought to you by Tecno Spark twenty series smartphones.
Rupala વિવાદનો ઉકેલ શોધતા ભાજપ ક્ષત્રિય આગેવાનોએ ગધેથડ ગાયત્રી આશ્રમ જઈને લાલ બાપુના આશીર્વાદ લીધા છે. ભાજપના ક્ષત્રિય આગેવાનો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને હકુભા જાડેજાની લાલ બાપુ સાથેની મુલાકાતને રાજકીય વિશ્લેષકો પરષોત્તમ રૂપાલાના વિવાદની સાથે સાંકળી રહ્યા છે. રૂપાલા પ્રકરણમાં સુખદ ઉકેલ શોધી રહેલા ભારતીય જનતા પાર્ટી હાલ અનેક પ્રયાસો કરી રહી છે અને એ જ પ્રયાસરૂપ તેઓ બાપુના આશ્રમે પહોંચ્યા હોય તેવી વાતો વહેતી થઈ છે. તસવીરો પણ આપ જોઈ શકો છો. હકુભા જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા લાલ બાપુના આશીર્વાદ લઈ રહ્યા છે અને વાર્તાલાપ પણ કરી રહ્યા છે. આપને યાદ જ હશે, થોડા સમય પહેલા જ રૂપાલા પણ લાલ બાપુના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. જ્યારે આ વિવાદ વધુ વકર્યો હતો તે સમયે અચાનકથી જ તેઓ આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને બાપુના આશીર્વાદ લીધા હતા. રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનનો સુખદ અને યોગ્ય ઉકેલ શોધવા માટે ભાજપે હવે તેમના ક્ષત્રિય આગેવાનોને કામગીરી સોંપી દીધી છે. ગાંધીનગરમાં ગૃહપ્રધાન હર્ષ સંઘવીના નિવાસસ્થાને ભાજપના ક્ષત્રિય આગેવાનોની આશરે ચાર કલાક સુધી બેઠક ચાલી હતી. આ બેઠક અંગે ભાજપના સૂત્રોએ જણાવ્યું છે કે પાર્ટીએ ક્ષત્રિય આગેવાનોને અલગ અલગ જવાબદારી સોંપી દીધી છે. ભાજપના ક્ષત્રિય આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને હકુભા જાડેજાએ ગધેથડ ગાયત્રી આશ્રમે જઈને લાલ બાપુના આશ્રમ જઈને ત્યાં આશીર્વાદ લીધા છે અને ગાયત્રી આશ્રમે ક્ષત્રિય સમાજના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. અગાઉ રૂપાલાએ પણ ગોંડલમાં યોજાયેલા ક્ષત્રિય સંમેલન બાદ આજ આશ્રમની મુલાકાત પણ લીધી હતી. ભાજપના ક્ષત્રિય આગેવાનો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને હકુભા જાડેજાની લાલ બાપુ સાથેની મુલાકાતને રાજકીય વિશ્લેષકો રૂપાલાના વિવાદની સાથે સાંકળી રહ્યા છે. રૂપાલા પ્રકરણમાં સુખદ ઉકેલ હાલ શોધવામાં આવી રહ્યો છે, અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ મુલાકાત પણ એટલા માટે જ ખૂબ જ ખાસ પણ ગણવામાં આવી રહી છે. આ સાથે જ પ્રયાસો અનેક હાથ ધરવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટી તરફથી. લોકસભાની ચૂંટણી ટાણે જ રૂપાલાના ક્ષત્રિય સમાજ માટે ઉચ્ચારવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદન અંગે ઘીના ઠામમાં ઘી નાખવા માટે ભાજપના નેતાઓ, આ સાથે જ પ્રથમ ક્ષત્રિય સંગઠનો, બાદમાં ભાજપ અગ્રણીઓ સાથેની બેઠક બાદ હવે ક્ષત્રિય અગ્રણીઓ છે એ સમાજના વારે આવ્યા છે અને તેઓ અનેક પ્રયાસો કરી રહ્યા છે કે આ મામલો શાંત થઈ જાય. લોકસભાની ચૂંટણીને લઈને હવે ગુજરાતમાં રાજનીતિ પૂરજોશમાં જામી ચૂકી છે. અલગ અલગ રંગ જોવામાં આવી રહ્યા છે અને રૂપાલાનો આ વિવાદ છે સમગ્ર ગુજરાતમાં વકરી ચૂક્યો છે. એવામાં હવે ભાજપ બસ એક જ પ્રયાસ કરી રહી છે કે જેટલું બને એટલું જલ્દી આ વિવાદ શાંત પડે અને ક્ષત્રિય સમાજને મનાવી લેવામાં આવે અને એટલા માટે જ અનેક પ્રયાસો ભાજપે હાથ ધરી લીધા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.